DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસનું કાર્યકર્તા સમેલન યોજાયું હતું. લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને રાજકોટ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રી ગણેશ કરાયા છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાભરના કોંગ્રેસના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ ધારાસભ્ય ભીખાભાઈ જોશી સહિતના પૂર્વ ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન બાદ ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને રેલી યોજાઈ હતી. કોંગ્રેસ દ્વારા આ રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખેડૂતોને થતા અન્યાયના મુદ્દે તેમજ પોષણક્ષમ ભાવ સહિતના મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ રેલીમાં ગુજરાત કિસાન સભાના પ્રમુખ ડાયા ગજેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લલિત વસોયાએ ભાજપમાં જોડાવાની વાતો વચ્ચે ઉપલેટામાં યોજાયેલ સંમેલનમાં પોતાનું નિવેદન આપ્યું હતું.
લલિતભાઈ ના પાડે.
મિત્રો, સંગઠન ના માધ્યમથી ચૂંટણી જીતી શકાય.
किसान तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। किसान तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
આજે ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મિટિંગ હતી. મિટિંગમાં મારા મિત્રોએ પૂછતા મેં બહુ સ્પષ્ટ રીતે કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીએ 2017માં ધારાસભાની ટિકિટ, 2019માં લોકસભાની ટિકિટ અને ફરીથી 2022માં ધારાસભાની ટિકિટ મને આપી છે. 2019માં મારી અનિચ્છા હોવા છતાં પણ પાર્ટીના આદેશને માન આપી અને હું લોકસભાની ચૂંટણી લડ્યો હતો.
અત્યારે પણ લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, પરંતુ પાર્ટીનું ઋણ મારી ઉપર છે અને પાર્ટી જો મને આદેશ આપશે તો પોરબંદર લોકસભા તો ઠીક છે, વારાણસી પણ લોકસભાની ચૂંટણી લડવા માટે હું પાર્ટીના આદેશને શિરોમાન્ય ગણી અને જઈશ, એવું મેં આજે વિસ્તૃત કારોબારીમાં લોકોની વચ્ચે કહ્યું છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, કિસાન સભાનો પ્રમુખ છું. આજે 13 તારીખના રોજ દિલ્હીની અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો ઝઝૂમી રહ્યા છે. ખેડૂતો જે પોતાની માંગ માટે એટલા માટે ઝઝૂમે છે કે સરકારે તેમને આપેલું વચન આજે નિભાવ્યું નથી. સરકાર સ્વામિનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે, પરંતુ સ્વામિનાથનજીએ જે ભલામણ કરી છે ખેડૂતોને એમએસપી ટેકાના ભાવની, એ ભલામણનો સ્વીકાર કરવો નથી. સરકારની આ બેધારી નીતિ છે અને ખેડૂતો બહુ સારી રીતે સમજે છે. આજે અમે ઉપલેટાની અંદર સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી અને કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સમિતિઓએ આજે ખેડૂતોના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોની માગણી વ્યાજબી છે. ખેડૂતો જે માંગ માટે લડે છે એને સરકારે સ્વીકારવી જોઈએ. ન્યાયિક માંગ છે. ખેડૂતોના ટેકાના ભાવનો કાયદો બનવો જોઈએ. સરકારે ખેડૂતોના દેવા નાબૂદી કરવા જોઈએ. ખેડૂતોને પેન્શન આપવું જોઈએ અને વીજ બિલ 2020 જે નવું છે તેને કારણે વીજળીનું ખાનગીકરણ થઈ રહ્યું છે, એ વીજ બિલ સ્વતંત્ર નાબૂદ થવું જોઈએ. આ માંગ માટે ખેડૂતો લડે છે અને આગામી 16 તારીખના રોજ દેશના ખેડૂતો, દેશના કિસાનો અને દેશની આમ જનતા આજે ચક્કાજામ એટલે કે કામદારોની હડતાલ રહેશે અને ખેડૂતો રસ્તા રોકો કાર્યક્રમ કરશે. આ કાર્યક્રમ કરેલો છે. એ કાર્યક્રમની અંદર દેશના તાલુકા તાલુકા મથકો અને જિલ્લા જિલ્લા મથકો ઉપર કાર્યક્રમો થવાના છે. સરકારે જાગવાની જરૂર છે, ખેડૂતોના પ્રશ્નોને સમજવાની જરૂર છે અને કંપની પરસ્ત નીતિઓ પાછી ખેંચવી જોઈએ અને ખેડૂત તરફી નીતિઓ બનાવવી જોઈએ. આ અમારી માંગ છે.